નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર ની ખરોડ ચોકડી ઉપર નેશનલ હાઈવે ઉપરનો ઓવરબ્રિજ વરસાદમાં ધોવાતા વાહન ચાલકોને મુશ્કેલી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર 3 માસ પૂર્વ ખુલ્લો મુકાયેલ ખરોડ ચોકડી ઓવરબ્રિજનો માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઓવરબ્રિજ બિસ્માર બનતા ટ્રાફિક જામની સમસ્યા પણ વિકટ બની છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર ખરોડ ચોકડી પાસે 3 મહિના પૂર્વ ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું અને બ્રિજને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જો કે પ્રથમ ચોમાસે બ્રિજ પરનો માર્ગ ખખડધજ બન્યો છે, જેના પગલે હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. માર્ગ બિસ્માર હોવાના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થાય છે, તો અકસ્માતની પણ સમસ્યા રહેલી છે. માત્ર 3 મહિનામાં માર્ગ ધોવાઈ જતા કામની ગુણવત્તા સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે એવી માંગ ઉઠી રહી છે. અન્ય ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર નજીક આમલા ખાડી પરના સાંકડા ઓવરબ્રિજના કારણે આમે વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તેવામાં ખરોડ ચોકડી પરના ઓવરબ્રિજનો માર્ગ પણ બિસ્માર બનતા આ પરિસ્થિતિ વધુ વિકટ બની રહી છે. ત્યારે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.